નમસ્તે એવરીવન, સ્વાગત છે તમારું અમારી ચેનલ રંગીલું ફ્રાન્સમાં. ફરી વખત આજે છીએ અમે નવા વિડીયો સાથે. તો તમે અમારા ઘરમાં તમે જોઈ શકતા હશો, તો અમે કરી છીએ શિફ્ટિંગ, અમે થઈ છીએ બીજી જગ્યાએ મૂવ. તો અમે છેલ્લા ત્રણ દિવસથી આમાં ને આમાં જ બિઝી થઈ, બહુ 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 કામ છે. અમારે વિડીયો બનાવવાનો પણ ટાઈમ નથી મળતો કારણ કે એટલા બિઝી છીએ અમે. તો અને ગુડ ન્યૂઝ પણ છે કે અમે મકાનની ખરીદી કરી લીધી છે. અમારે મકાન છે એ અમને મળી ગયું છે અમારા પસંદનું, તો અમે ત્યાં જ મૂવ કરી છીએ. તો કાલે કુંભઘડો પણ છે. પહેલાં અમે કુંભઘડો મૂકશું સવારમાં અને ત્યાર પછી અમે બધું શિફ્ટિંગનો બધો સામાન છે એ ટ્રક આવશે એટલે ટ્રકમાં ભરી અને પેલી જગ્યાએ લઈ જવાના છીએ. તો કુંભઘડા માટે અમે તમને બધાને ઇન્વિટેશન પણ આપીએ છીએ કે તમે બધા અમારા કુંભઘડામાં અને શુભ પ્રસંગમાં તમે બધા સામેલ થાજો. અમને ખબર છે કે કોઈ નથી આવતું, અમારા અમે બહુ મિસ કરી છીએ મહેમાનને, પણ અહીંયા કોઈ બીજો ઓપ્શન છે નહીં. અહીંયા ઘણા બધા ઇન્ડિયન રહી અને અમે પહેલાં વિચાર્યું હતું કે અમે બધાને ઇન્વિટેશન આપીએ અને બધું કરી નાનું એવું ફંક્શન, પણ પછી અમારું જે કુરિયર હતું એ લેટ થયું, એના કારણે અમારે બહુ થોડી ઉતાવળ થઈ ગઈ એટલે એ પ્લાન અમારો કેન્સલ રહ્યો. તો બસ અત્યારે આવું હાલે છે. તો અમે બે દિવસથી સખત પેકિંગ જ કરી છે અને લગભગ બધું થઈ ગયું છે, જે થોડું ઘણું બાકી છે એ હમણાં થોડીક ટાઈમમાં થઈ જવાનું છે. જ્યારે અમે અહીંયા આવ્યા હતા ને, પહેલાં અમે સેનઝર રહેતા, ત્યાંથી અમે અહીંયા મૂવ થતા ને, તો અમે પાસે ખાલી ચારથી છ એવી બેગ હતી ખાલી મોટી મોટી કે એ લઈને અમે આવ્યા થાય. આ આ જ હતી, કારણ કે અમે કોઈ સામાન હતો નહીં. અમે પહેલાં ત્યાં રહેતા તો એટલો બધો સામાન નહોતો. અહીંયા આવ્યા પછી જેમ જેમ ધીમે ધીમે રહેવા માંડ્યા. અમે બહુ ટ્રાય એવી જ હંમેશા કરી કે એ એકદમ લાઈફને એકદમ મિનિમલિસ્ટિક રાખી, મિનિમલિસ્ટિક રાખી, પણ સમય જતા જતા સામાન ભેગો થઈ જ જાય છે. ને આમ પણ અમે બે હતા ને તો અમે બહુ ઓછા સામાનમાં અમે બધું હકારી નાખતા, પણ જ્યારથી પવિત્ર આવી છે ને ત્યાર પછીનો ઘરમાં એટલો બધો સામાન વધી ગયો છે ને કે તમે જોઈ જ શકતા હશો કે અમે પંદરથી વીસ આવા બોક્સ મંગાવ્યા અને એ આવા બોક્સ ભરી લીધા છે. તેમ છતાં પણ હજી પૂરું નથી થયું. હજી એવું છે કે હજી થોડોક સામાન એક બે બોક્સનો પડ્યો રહે, એ અમે પાછા રિટર્ન આવશું ત્યારે લઈ જાવ. તો બસ આવું કંઈક છે. ને અમારા બધા ખોખા છે કે એ અમારે કામમાં આવ્યા છે. જે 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 કોઈ પણ અમે નવી વસ્તુ લીધી છે ને એ બધાના ખોખા અમે સ્ટોક કરીને રાખતા, તો એ બધા ખોખા છે એ કામમાં આવી ગયા. આપણે પેલા ગુજરાતીમાં કહેવાય છે ને કે સંઘરેલો સાપ પણ કામમાં આવે, એ ટાઈપનું છે અમારે. અને મારા હસબન્ડ એને ફૂલ ફોલો કરે છે એ જે કહેવત છે ને એને. અમારા ઘરમાં સાપ પણ નીકળ્યો હોય ને તો મારા હસબન્ડ મારી મૂકી દે કે પવિત્રને દેખાડવા, પવિત્ર બીવરાવા થાય. તો તો ફાઇનલી અમારા ખોખા છે એ બધા કામમાં આવી ગયા છે અને અમે બહુ થાકી ગયા છીએ.
શિફ્ટિંગ આમ ગણો તો ઇઝી હોય, એટલું બધું ટફ હોય નહીં, પણ તમે જ્યારે ફોરેનર હો, બીજા દેશમાં રહેતા હો ને, ત્યારે વધારે ટફ બની જાય. એક તો એટલો બધો સામાન હોય, સાથે બાળક હોય અને બધાને મેનેજ કરવું થોડું ટફ હોય. ફ્રાન્સમાં શિફ્ટિંગ કઈ રીતે થઈ તમને સમજાવું ને, તો જનરલી બધા અહીંયા ટ્રક રેન્ટ ઉપર લે, મોટી મોટી, જેવી રીતે આપણે ડીમાર્ટ ને રિલાયન્સ મોલ ને મોલ હોય ને, એમાં અહીંયા મોલ હોય અને એમાંથી તમને ટ્રક રેન્ટ ઉપર મળી જાય. જેવી તમારે જગ્યા તમને એમ લાગે, ધારો કે આ બધું દસ મીટર ક્યુબમાં હમાઈ જાય, તો તમે દસ બાર મીટર ક્યુબનો ટ્રક તમે રેન્ટ ઉપર લઈ શકો એક દિવસ બે દિવસ માટે. બહુ મિનિમલ ચાર્જ હોય એનો. અને વસ્તુ એક જરૂરી છે કે તમારી પાસે પરમિશન હોવી પડે, પરમી બી અહીંયા આપણે કહેવાય, જે ફોર વ્હીલની જે લાયસન્સ હોય ને એને. અનફોર્ચ્યુનેટલી મારી કે દયા પાસે, બંને પાસે નથી, એટલા માટે અમારી માટે એ ઓપ્શન વાયેબલ નથી. તો અમે શું કર્યું કે તમને ઘણા બધા પર્ટિક્યુલર મળી જાય કે એને તમે કોન્ટેક્ટ કરો જેની પાસે ટ્રક હોય અને એ તમને થોડોક હેલ્પ પણ કરે બધું ઉચકાવવામાં, અને એનો ટ્રક હોય તો એ તમને મૂકી પણ જાય. તો રવિવારે બપોર પછીનો સમય છે, એ લોકો આવશે ટ્રકવાળા ભાઈ, અને અમારે બધું ફર્સ્ટ ફ્લોર ઉપર અમે રહીએ તો સારી વસ્તુ છે, થોડુંક ઇઝી બનશે, એટલે બધા ઊંચા નથી રહેતા ત્રીજા ચોથા ફ્લોર ઉપર. અને ત્યાં એક વખત જવાના તો ત્યાં પણ બધું ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જ છે, તો બહુ ઇઝી રહે પેલું બધું કરવું. અને અહીંયાથી બહુ દૂર નથી, ત્રણ કિલોમીટર ચાર કિલોમીટર થાય, એટલે લગભગ દસક મિનિટમાં અમે ત્યાં પહોંચી જવાના. બે ફેરા લાગશે મારા હિસાબે બધી તમે જુઓ તો. તો અહીંયા હું તમને બતાવું, અહીંયા જે આ જો અહીંયા જે આવી ચાર પ્લેટ છે ને, સારી વાત એ છે કે સોફા મોડ્યુલર છે, તો એ ચાર પીસ કરી નાખ્યા સોફાના, પ્લસ ડાઇનિંગ ટેબલ, પ્લસ આપણે ટીપોય કે એ ટાઈપની ટીપોય, સાથે આ બધી સુટકેસ. અહીંયા તમે અમારા બધા લેપટોપ બેગ ચાર પડ્યા છે એ બધું. અને ટીવીનું ટેબલ થોડુંક છે વધારે હેવી, તો એમાં અમારે થોડુંક ધ્યાન રાખવું પડશે. બાકી ટીવી બીવી બધું પેક વ્યવસ્થિત થઈ ગયું છે. અને આવી રીતના ખોખા, આજે તમને ખોખા બતાવી ને, દયાનું કામ જ એ ટાઈપનું છે ટેક્સટાઇલમાં કે ત્યાં ઘણા બધા આવા ખોખા આવે. તો માણસો અહીંયાના એટલા સારા હોય, દયાના મેનેજરે ખુદ અહીંયા આવીને મને, હું ને દયા બંને અમે લેવા ગયા અને બિચારો ખોખા આપી ગયો અમને. તો એમ ઘણા હેલ્પ કરે. મારા મેનેજરે મને બે ત્રણ વખત કીધું કે તારે કઈ હેલ્પની જરૂર હોય તો કહેજે. તો એમ માણસો અહીંના સારા હોય એમ કે તમને હેલ્પ કરે, એવું નથી કે માણસો તમારે આમ તમે જોબ કરો તો ખાલી પ્રોફેશનલ રિલેશન જ રાખે. તો એ બધી વસ્તુ છે, પણ અમે કોઈ પાસે હેલ્પ માંગી નથી, કારણ કે તમે હવે તમે બધા સમજતા હશો કે કલીગ પાસે હેલ્પ માંગવા કરતા થોડું તમારે જાતે પ્રયત્ન કરાય તો વધારે સારું રહે. તો બસ આ રીતનું કંઈક છે. અત્યારે અમારે ડિનર કરવાનું છે, થોડું ઘણું હજી એ બધું બાકી છે કરવાનું, એ બધું કરશું. એક વખત ઘરની પણ વિઝિટ કરવાની છે, જેથી કરીને અમે થોડું પ્રી પ્રિપેરેશન કરીએ છીએ કુંભઘડાની. અને ત્યારબાદ તમે બધા પહોંચી જજો કુંભઘડામાં. કાલે સવારે નવ વાગ્યાનો સમય છે.
તો મારી બાલ્કનીમાં કચરો પડ્યો છે, હજી સાફ કરવાનું બાકી છે અમારે. અહીંયા લીલ પણ જામી ગયો છે કારણ કે હમણાંથી બહુ વરસાદ હોય છે. અને આ છે અમારા બાલ્કનીનો વ્યૂ.
કદાચ આ લાસ્ટ વિડીયો હોય કે અમારી આ બાલ્કનીનો. અમે આ મિસ કરશું આ ગાર્ડનને અને આ વ્યૂને. અને અમારું ઘર અહીંયા છે અને પવિત્રા રમે છે. પવિત્રા જોવે છે પેલું ટીવી નું બોક્સ છે ને કે એમાં કોણ છે, ઓળખાતું નથી કોણ છે.
તો કુંભઘડાની તડામાર તૈયારીઓ હાલે છે. રાતના અગિયાર વાગી ગયા, અમે હજી નેવરા નથી થયા પેકિંગ કરવામાંથી અને કુંભઘડાની ગૃહ પ્રવેશની તૈયારીમાંથી. આપણા ઇન્ડિયામાં સુરતમાં અમે હોય તો આરામથી ને પાંચ કિલો ફૂલ લાવી નાખીએ એટલે આ બધી ઝંઝટ રહી નહીં, પણ અહીંયા એવું થતું નથી. એટલે આવી રીતે અમારે કહેવાય ને ગુલાબના ફૂલ ને આ કંઈક બીજું ફૂલ છે એના પેલા લાવવા પડ્યા, શું કહીએ ને આપણી ભાષામાં બુકે.
બુકે.
હવે બુકેમાં આવી રીતે સિંગલ સિંગલ ફૂલને તોડી અને કાઢી પાંદડિયું, જેથી કરીને કાલે થોડોક શણગાર કરી શકીએ. તો આવી બધી તૈયારી હાલે. હજી ખબર નહીં, હજી અડધી કલાક વહી જાય હુવા માટે. આવું બધું છે, ફૂલ અહીંયા નથી મળતા.
તો અમારો કુંભઘડો થઈ ગયો છે તૈયાર અને હવે અમે જઈએ છીએ ઘરે મૂકવા. બહુ જલ્દી જલ્દી છે, થોડી બસની ટાઈમિંગ પ્રમાણે હાલવું પડે છે. સન્ડે છે એટલે શું છે ને કે બસની ફ્રિકવન્સી બહુ ઓછી હોય તો અમારે બહુ ટાઈમ ટુ ટાઈમ બધું કરવું પડ્યું. એટલે એના પહેલાં અમે કોઈ બ્લોગ નથી ઉતારી શક્યા, કોઈ વિડીયો નથી બનાવી શક્યા. તો અત્યારે હું કહું કે બનાવી લો. તો બસ હવે અમે જઈએ છીએ અમારા નવા ઘેરે.
તો અમે કુંભળો મૂકી દીધો છે અને આ છે અમારું નવું ઘર કે જે અમે ખરીદ્યું છે. હજી પગલાં પણ પડ્યા છે અને હવે અમારે કુંભળાનું કામ થઈ ગયું છે અને હવે શિફ્ટિંગનું કામ કરવાનું છે. તો બહુ બિઝી શેડ્યુલ છે અને વિડીયો બનાવવાનો ટાઈમ જ નથી મળતો, કારણ કે તમે મુહૂર્ત જોવો અને બસ જોવો તો વિડીયોનો ટાઈમ જ નથી રહેતો. તો ટાઈમ મળે એટલે અમે નાના નાના વિડીયો બનાવતા જઈશું, તો સારું લાગે છે ઘરમાં આવી. તો મારું ઘર થઈ ગયું છે ખાલી અને અમારો બધો સામાન છે એ અમે નવા ઘરે મૂકી દીધો છે. હજી ગોઠવવાનો બાકી છે પણ ખાલી મૂકી દીધો છે. અને હવે અમે અહીંયા આવ્યા છીએ સાફ સફાઈ કરવા. છેલ્લી વખત સાફ સફાઈ કરી અને અમે રૂમ છે એ અમે આપી દઈએ એટલે અમે છૂટા ઘેરેથી. પણ અહીંયા બહુ બહુ સાફ કરવાની જરૂર છે અને અમારો સામાન છે એ અમે ઘણો ખરો તો મૂકી દીધો. સાફ સફાઈનો બહુ સામાન નથી તો અમે આ જુગાડ કર્યો છે. આ હાવણી છે એને આ દેશી સ્ટાઇલમાં આપણે ઝાપટવાનું બનાવ્યું છે અને આને બાંધવા માટે કંઈ હતું નહીં લબર બબ્બર, તો પછી મેં મારા વાળની રિંગ બાંધીને બનાવ્યું છે જુગાડ કરીને અને અમે સાફ કરીએ છીએ. બહુ પણ બહુ કામ છે અને અમે બહુ થાકી પણ ગયા. સવારે જઈ ગયા ને તો આંખો પૂરી લાલ લાલ હતી કારણ કે એટલો થાક લાગ્યો છે અમને.
તો અમારી ક્લિનિંગ શરૂ છે. સવારના અમે આવી ગયા, થાક લાગ્યો હતો પણ વાંધો નહીં. પવિત્રાબેનને મૂકી અને અમે બંને અહીંયા આવતા રહ્યા. પોતપોતાના ટાસ્ક પકડી લીધા છે. અને મોટી વસ્તુ અહીંયા છે, તમે જ્યારે રૂમ લ્યો કોઈ પાસેથી રેન્ટ ઉપર અને જ્યારે કોઈને આપો ત્યારે તમારે મળે ત્યારે ક્લિનિંગ કરેલી મળે અને જ્યારે આપો ત્યારે ક્લિનિંગ કરીને આપવાની. અત્યારે તમારે જે ડિપોઝિટ હોય એ કટ થાય. એટલે વસ્તુ એ છે કે તમારે વ્યવસ્થિત ક્લીન કરવાની. અને ઘણા ઘણા ઓનર તો એવા પણ હોય કે તમને આવીને બધું એક એક પોઈન્ટ ટચ કરે કે આ જો અહીંયા ફરીથી સાફ કરવાનું છે, ફરીથી કરો, નહીં કરો તો તમારા પૈસા કપાય. એટલે આ રીતનું છે.
સૌથી મુશ્કેલ કામ આ જ છે ની.
સૌથી મુશ્કેલ કામ
તમે વિડીયોમાં નથી આવતા, તમે ત્યાં બેસી જાઓ ને તો
સૌથી મુશ્કેલ કામ આ છે. પણ
રૂમ બદલવામાં સૌથી આ જ એક મોટું કામ છે.
નહીં, આના કરતા જો કે મુશ્કેલ કામ કાલનું હતું, એમાં વધારે ભીડ પડી હતી, કારણ કે અમે દર વખતે કહીને એમ કે આવ્યા ત્યારે બે ચાર સુટકેસ લઈને આવ્યા હતા અને અત્યારે સામાન ટનમાં થઈ ગયો, એ અત્યારે ત્રીસ સુટકેસ ભરાય. એટલે એ એક વસ્તુ સારી કહેવાય, માતાજીની કૃપા. પણ જ્યારે તમારે આવી રીતનું ફેરવવાનું થાય ત્યારે થોડીક તકલીફ પડે, ખાસ કરીને આજુબાજુ કોઈ હેલ્પ કરવા વાળું હોય નહીં ત્યારે. બાકી તો આલે કઈ વાંધો આવે નહીં.
તો ટાઈમ આવી ગયો છે અમારે આ ઘરને અલવિદા કહેવાનો. બહુ મહેનત કરી છે અમે આ ઘરને સાફ કરવામાં અને ફાઇનલી થઈ ગયું છે. અત્યારે રાતના આઠ વાગી ગયા છે અને બહુ અમે થાકી પણ ગયા છીએ. તો બસ અમે મસ્ત ઘરને સાફ કરી નાખ્યું છે. હું તમને ખાલી ઘરનો ટૂર આપી દઉં, કારણ કે તમે અમારો વિડીયોમાં આખું ઘર ક્યારેય નહીં જોયું હોય, કારણ કે અમે બેડરૂમને એ એરિયામાં ક્યારેય વિડીયો નથી બનાવતા. એટલે તો હું તમને ખાલી ટૂર, ખાલી હોમ ટૂર આપી દઉં, ખાલી ઘરનો હોમ ટૂર આપી દઉં.